કલકત્તા શહેરમાં કાયદાનો અભ્યાસ કરતી વિદ્યાર્થીની પર ગેંગરેપ મામલે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ચાર સભ્યોની સમિતિની રચના કરી છે, જે તપાસ બાદ રિપોર્ટ સોંપશે. દિલ્હી પોલીસે અશોક વિહાર નગરમાં પાંચ ટ્રાન્સજેન્ડર સહિત 18 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે. અમરનાથ યાત્રામાં સુરક્ષા અંગે જમ્મુ કાશ્મીર પોલીસની સંલગ્ન બેઠક યોજાઈ હતી. રાજ્ય પોલીસ વડા, ભારતીય સેના, સીઆરપીએફ, બીએસએફ, આઈટીબીપી, સીઆઈએસએફ અને એસએસબીના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. પાકિસ્તાને ચીન પાસે હાઇપરસોનિક મિસાઇલ અને તેને બનાવવા માટેની તકનીકની માંગણી કરી હતી, જેને ચીને ઠુકરાવી છે. ચીને કહ્યું, હાલ આ તકનીક નિકાસ માટે ઉપલબ્ધ નથી. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં થયેલી આત્મઘાતી હુમલામાં 16 પાકિસ્તાની સૈનિકોના મોત થયા છે. તહરીકે તાલિબાન દ્વારા હુમલો થયો હોવાની આશંકા. બિહાર ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે, જ્યાં મતદાતાઓ મત કેન્દ્રે આવવાને બદલે મોબાઈલ એપથી જ મત આપી શકશે. છ મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટણીમાં પાયલટ પ્રોજેક્ટ તરીકે તેનો ઉપયોગને મંજૂરી આપવામાં આવી છે. OperationSindoor દરમિયાન ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને તેના આતંકવાદી ઠેકાણાઓ નષ્ટ કર્યા હતા. મીડિયા અહેવાલ મુજબ પાકિસ્તાની સેના, આઈએસઆઈ અને સરકારના સમર્થનથી તેને આતંકવાદી કેન્દ્રને ફરી બેઠા કરવાના પ્રયાસો શરૂ થયા છે. આઈપીએસ અધિકારી પરાગ જૈન નવા RAW ચીફ બન્યા છે. પરાગ જૈન 1989 બેચના પંજાબ કેડરના આઈપીએસ અધિકારી છે. આગામી 2 વર્ષ માટે તેમની નિમણૂક કરવામાં આવી છે. સિંધુ જળ સંધિ પર ભારતે પાકિસ્તાનને આપ્યો ઝટકો. ભારતે કિશનગંગા અને રાતેલ જળ વિદ્યુત પ્રોજેક્ટ સંબંધિત કહેવાતા આર્બિટ્રેશન કોર્ટના નિર્ણયને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. HimachalPradeshમાં ભારે વરસાદને કારણે 31 લોકોના મોત થયા છે. રાજ્યના 53 રસ્તાઓ બંધ છે. આગામી 3 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી. સેનાને મદદ માટે બોલાવાઈ.